તો જીવ, માયા અને ઈશ્વર ત્રણ વચ્ચે ફરક આટલો. બંધનમાં આવે એને જીવ કહેવાય. જીવ ભાવ હોય ત્યાં સુધી બંધનમાં આવે, જીવ ભાવ મટી જાય પછી બંધનમાં ના આવે. જેમ જાગીને જોઉં તો જગત દિશે નહીં, ઊંઘમાં અટપટા ભોગ ભાસે. શુદ્ધ ચેતન આત્મ તદ રૂપ છે, બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે. તો બંધનમાં આવે એ જીવ, બંધનમાં નાખે એ માયા, પછી ગમે તે સ્વરૂપ લઈને ભલે, કંચનનો કે કીર્તિનો કે કામિનીનો, ગમે તેનો, પદનો કે પ્રતિષ્ઠાનો કે. તો બંધનમાં આવે એ જીવ, બંધનમાં નાખે એ માયા, અને પછી છોડાવે એ ઈશ્વર. છોડાવે ઈશ્વર, પરમાત્મા છોડાવે તો છૂટે. કારણ કે આ બળદ કે પાડામાં ઘણો બળ હોય, પણ ખેડૂતે નાખેલી સાંકળ, મજબૂત સાંકળ નાખે જલ્દી ન તોડી શકે, અને એ ખેડૂતને છોડવી હોય તો એક સેકન્ડ થાય, આમ કરે એટલે છૂટે. એમ માલિકને જે રીઝવી લે.